નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઉંડેરા ગામ આવેલું છે. ઉંડેરા ગામના રસ્તા પર ખોદકામ કરીને ખાડા ખોદવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ રોડ રસ્તાનું જે ખોદકામ કર્યું છે તેનું પુરાણ કામ કરવામાં નથી આવ્યું, જેના કારણે અહીંથી પસાર થતા તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ જો વાત કરીએ તો Vadodara મહાનગરપાલિકા રોડ રસ્તાના કામકાજને લઈને કરોડો રૂપિયા ફાળવવાની વાતો કરે છે અને બીજી તરફ આવા પ્રકારના રોડ રસ્તા શહેરમાં જોવા મળતા હોય છે. મહત્વની બાબત એ છે કે આ રોડ રસ્તા પર ખોદકામ કરવાની જે પરવાનગી છે તે કોણે આપી છે? Vadodara મહાનગરપાલિકાએ આપી છે કે પછી વુડા દ્વારા આ ખોદકામ કરવામાં આવ્યું છે? અને જેણે પણ ખોદકામ કર્યું હોય તેના દ્વારા પુરાણકામ કરવામાં કેમ નથી આવ્યું તે હાલ એક મોટો સવાલ છે. જે પણ જવાબદાર વ્યક્તિ છે તેના દ્વારા આ ખોદકામ કરવામાં આવ્યું છે, જે વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાનું પુરાણકામ કરે અને રોડ રસ્તો યોગ્ય બનાવે તેવી લોકોની માંગ છે.